તમારો પરિચય?
મારું નામ પરમાર તુષાર ઘનશ્યામભાઈ છે. હું તુરખા રોડ લક્ષ્મીનગર પાસે રહું છું. અત્યારે વિહાવાઈનો પુલ બને છે, એના કારણે ત્યાંથી ડાયવર્ઝન આપેલ નથી, એટલે અહીંથી અમારા ઘર પાસે સાંકડો રસ્તો છે લક્ષ્મીનગરમાં, ત્યાંથી લોડિંગ વાન નીકળે છે. એના કારણે પંદર દિવસ પહેલાં બે થાંભલા પડ્યા હતા, ત્યારે કોઈ જાનહાની થઈ નહોતી. એટલે અમે એ વખતે રિક્વેસ્ટ કરી કે અહીંયા અમને બંધ કરાવો અને લોડિંગ વાનને બંધ કરાવો. એ વખતે કોઈ તંત્ર જાગ્યું નહીં. અત્યારે આ એની જ ઘટના દસ દિવસની અંદર બીજી વખત બની છે. આ ઘટના કે બે થાંભલા ચાલુ ઇલેક્ટ્રિક લાઇનના પડ્યા છે. અત્યારે હું અને મારી છોકરી બે ઊભા હતા ત્યાં હાલની અંદર, એટલે ત્યાં એને માથે વાયર અત્યારે વાગ્યો છે નોર્મલ, એટલે એને અહીંયા દુખે છે હાલની અંદર. એટલે આ તંત્ર ક્યારે જાગશે? કોઈ માણસનો જીવ લેશે ત્યારે જાગશે કે આ તંત્રને કોઈ પડી નથી? અમે એક વખત રિક્વેસ્ટ કરી તો રિક્વેસ્ટ કોઈ સાંભળવાવાળું છે નહીં. પહેલી વસ્તુ કે તંત્રને કોઈ એલર્ટ નથી, કે તંત્રને કોઈ જગાડવાવાળું નથી. એટલે અમે આ રિક્વેસ્ટ હજી કરીએ છીએ કે આથી લોડિંગ વાનને બંધ કરો. આ રસ્તો લોડિંગ વાન માટે નથી, એના માટે તમે વિહાવાય બાયપાસ ડાયવર્ઝન કાઢો, ઢાકણિયા રોડ પાસેથી કાઢો, બાકી આ રસ્તેથી તમે ડાયવર્ઝન બંધ કરી દો. આ અમારી ચેલેન્જ છે લાસ્ટ. હવે આની ઉપર અમે એક્શન લઈશું ડાયરેક્ટ.